નાસ્તા માટે ઉત્તમ અને પૌષ્ટિક વાનગી. Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે બાજરીના લોટમાં ડુંગળી નાખીને એક એવી વાનગી બનાવીશું કે સાંજે જ્યારે શાક રોટલી બનાવવાનો મૂડ ન હોય ત્યારે તમે આ રેસીપી બનાવી શકો છો. ફક્ત 5 મિનિટમાં બની જાય છે અને પેટ ભરીને ખાઈ શકશો. ઘરમાં રહેલા ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી જ આ રેસીપી રેડી થશે અને એટલી હેલ્ધી હશે કે વાત ન પૂછો. સાથે બનાવીશું ચટપટી ચટણી, જે આ નાસ્તા સાથે ખૂબ જ સરસ લાગશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે મેઝરમેન્ટ માટે એક વાટકો યા એક વાટકી સેટ કરી લેશું. કપ અથવા તો વાટકીના માપથી અહીંયા આપણે બાજરીનો લોટ લેશું. બાજરાનો લોટ હોય કે પછી કોઈ પણ લોટ હોય, જ્યારે પણ તમે વાનગી બનાવો ત્યારે લોટને પહેલાં ચારી લેવો જોઈએ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે એક મિક્સિંગ બાઉલ લેશું અને મિક્સિંગ બાઉલમાં તેને ચારી લેશું. ચારેલા લોટથી વાનગી ખૂબ જ સરસ બને છે અને તેનું બેટર છે એ એકદમ સ્મૂથ બને છે. તો જ્યારે પણ કોઈ પણ વાનગી બનાવો ત્યારે ચોક્કસથી લોટને ચારી લેવાનો. તો ફ્રેન્ડ્સ, અહીંયા બાજરીના લોટને આપણે ચારી લીધો છે. હવે બાજરીના લોટમાં આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું. તો બાજરીનો લોટ અને ચણાના લોટમાં ગ્લુટન હોતું નથી, તેથી જ તેમાંથી બનાવેલી રેસીપી છે એ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક રહે છે. તો 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરશું અને અહીંયા આપણે કસૂરી મેથી લેશું. તાજી મેથી મળે તો તે પણ નાખી શકો છો અને કસૂરી મેથી ઘરમાં અવેલેબલ હોય તો તેને તવા ઉપર શેકી લેવાની અને પછી આ રીતે હાથેથી મસળીને આપણે એડ કરી દઈશું. સાથે તેમાં નાખીશું મીઠા લીમડાના પાન સમારીને ચપટીક, જેનાથી આ રેસીપી વધારે હેલ્ધી બનશે. અને હવે ભરપૂર પ્રમાણમાં આપણે કોથમીર એડ કરશું. આટલી વસ્તુ એડ કર્યા પછી હવે ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું 2 ચમચી જેટલી. અહીંયા 2 ચમચી, 3 ચમચી, વધારે કે ઓછી તમારી રીતે તમે ડુંગળી એડજસ્ટ કરી શકો છો અને એવોઈડ પણ કરી શકો છો. સાથે અહીંયા આપણે 1 ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ એડ કરશું. હવે આપણે બધા મસાલા એડ કરશું. તો અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી તીખું લાલ મરચું પાવડર, સાથે તેમાં નાખીશું અડધી ચમચી ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર એડ કર્યા પછી હવે આપણે બે ઇન્ગ્રીડિયન્ટ્સ એવા નાખશું જે પેટ માટે ખૂબ જ ફાયદાકારક છે, ચપટીક હિંગ અને થોડાક અજમા. તો અહીંયા આપણે ચપટીક હિંગ નાખશું અને થોડાક અજમા આપણે હાથની હથેળીમાં લેશું, આ રીતે ક્રશ કરી લેશું અને પછી તેમાં એડ કરી દેશું. હવે ગરમ મસાલો એડ કરી દેશું. તો બસ એટલા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કર્યા પછી હવે અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દેશું અને હવે આપણે આ બેટર બનાવવાનું છે. તેના માટે આપણે તે જ વાટકીનો માપ લેશું જે વાટકીમાં આપણે બાજરાનો લોટ લીધેલ હતો. બસ આ રીતે થોડુંક થોડુંક પાણી નાખતા જશું અને હાથેથી જ અહીંયા આપણે બેટર બનાવવાનું છે. તો બસ પાણી નાખતી વખતે એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે અહીંયા આપણે થોડુંક થોડુંક પાણી નાખીને એક સરસ બેટર બનાવવાનું છે. બેટર વધારે ઘટ પણ નહીં અને બહુ પાતળું પણ નહીં, એવું અહીંયા આપણે બેટર બનાવીને રેડી કરીશું. અને તો આ રીતે સાંજ માટે તમે કંઈક હેલ્ધી નાસ્તો બનાવી શકો છો. શાક રોટલી ન બનાવવી હોય તો ઝડપથી બની જશે અને ફક્ત 5 મિનિટ જ લાગશે. સુગર હોય, બીપી હોય કે કોલેસ્ટ્રોલ હોય, વજન ઘટાડવો હોય કે પછી હિમોગ્લોબિનની કમી હોય, આ બધા માટે આ રેસીપી ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે અહીંયા આપણે બાજરીનો લોટ એડ કરેલો છે જે એકદમ ગ્લુટેન ફ્રી હોય છે. જે લોકો વજન ઘટાડવા માંગે છે, જે લોકોને વાળની સમસ્યા છે, તેના માટે પણ આ રેસીપી ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે અહીં આપણે મીઠા લીમડાના પાન અને મેથીના પાન બંને એડ કરેલા છે, જે વાળને ખૂબ જ ફાયદો કરશે. તો હવે બસ 5 મિનિટ માટે આપણે પ્લેટથી ઢાંકી દઈશું અને તેને રેસ્ટ આપીશું. ત્યાં સુધી આપણે એક ચટપટી ચટણી બનાવી લેશું. તેના માટે અહીં આપણે લસણવાળો મસાલો લેશું અને તેમાં 2 ચમચી જેટલું દહીં એડ કરી દઈશું. દહીંને સારી રીતે આપણે ચમચીથી ફેટી લેશું. આ રીતે ચટણી સાથે દહીંને ફેટવાથી દહીં છે એ એકદમ સરસ ફેટાઈ જશે. અને તો દહીંને સારી રીતે ચટણી સાથે ફેટી લેવાનું છે, એકદમ સ્મૂથ ક્રીમી જેવું કરી લેવાનું છે અને પછી તેમાં કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરી દેવાનું અડધી ચમચી. તો બસ અહીંયા આપણી ચટણી બનીને રેડી છે. હવે વઘારિયામાં અડધી ચમચી જેટલું તેલ ગરમ કરીશું, તેમાં રાઈ જીરું એડ કરી, ચપટીક હિંગ એડ કરી અને આ વઘારને આપણે ચટણીમાં એડ કરી દઈશું. તો છે ને ચટપટી ચટણી એકદમ ફટાફટ બની જાય તેવી. આ ચટણી આ નાસ્તા સાથે ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચાલો અહીંયા આપણી ચટણી બનીને રેડી છે, તેને સાઈડમાં રાખી દઈએ અને 5 મિનિટ થઈ ગઈ છે તો આપણે આપણું બેટર પણ ચેક કરી લઈએ. તો 5 મિનિટ રેસ્ટ આપ્યા પછી હવે આ બેટરમાં આપણે ચપટીક ખાવાની સોડા એડ કરશું. આ રીતે હાથમાં ચપટીક સોડા લઈ અને તેમાં એડ કરશું. ફ્રેન્ડ્સ, અહીંયા સોડા એડ કરવાના બે કારણ છે. એક તો આપણા પુડલા છે એ એકદમ જાળીદાર બનશે, સાથે પાકવામાં પણ ઝડપ કરશે અને તેમાં બિલકુલ કચાશ નહીં રહેશે. તો આ રીતે આપણે પુડલાનું બેટર બનાવીને રેડી કરી લેશું. તો બાજરીના લોટમાંથી પરંપરાગત પુડલા બને જ છે અને દરેકના ઘરમાં બનતા હોય છે.
તો આજે આપણે આ રીતે બેટર બનાવીને તેમાંથી પુડલા બનાવીશું. તો ચાલો હવે આપણે ગેસ તરફ જાશું. પુડલા બનાવવા માટે તવાને આપણે ગરમ કરીશું અને થોડુંક તેલ નાખીને ટીશ્યુ પેપરથી તેને આ રીતે સાફ કરી લેશું. ફ્રેન્ડ્સ, જ્યારે પણ પુડલા બનાવો ત્યારે એક વખત થોડુંક તેલ નાખીને આ રીતે તવાને સારી રીતે સાફ તમે કરી લેશો અને પછી તેમાંથી પુડલા બનાવશો તો તમારા પુડલા છે એ ક્યારેય પણ ચોંટશે નહીં. ચોંટવાના જે પ્રશ્ન હોય છે તે પણ દૂર થઈ જશે. હવે આપણે થોડુંક તેલ એડ કરશું અને તેલ એડ કર્યા પછી આ રીતે આપણે હાથ વડે જ બેટરને સ્પ્રેડ કરશું. જો તમને હાથેથી ન ફાવે તો તમે પૂઠાનો ઉપયોગ કરી શકો છો. તો આ રીતે હાથેથી પુડલાને સ્પ્રેડ કર્યા પછી ગેસની ફ્લેમ આપણે હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ ઉપર એક બાજુ આ રીતે પાકી જાય એટલે તેને આપણે તવેથાથી પલટાવી લેશું. તવેથાથી પલટાવીને બીજી બાજુ પણ આપણે શેકી લેશું. થોડુંક તેલ લગાડશું અને તેલ વડે આ રીતે બધા પુડલા આપણે રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ને પુડલામાં કેટલી સરસ જારી પડી છે. બસ તેનું એક જ કારણ છે કે અહીંયા આપણે ચપટીક સોડા નાખેલી છે, તેના કારણે પુડલા છે એ એકદમ જારીદાર તૈયાર થશે. તો તવેથાની મદદથી બંને બાજુ આ રીતે પુડલાને શેકી લેશું અને પછી બસ તેને પ્લેટમાં કાઢી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ આપણો પુડલો શેકાઈ ગયો છે અને પુડલો શેકાઈ જાય એટલે તેને આપણે પ્લેટમાં લઈ લેશું. હવે ફરીથી તવાને આપણે ટીશ્યુ પેપરથી આ રીતે સાફ કરી લેશું. બીજી વખત જ્યારે પણ પુડલો બનાવો ત્યારે પહેલાં તવાને સાફ કરી લેવાનો અને આ રીતે થોડુંક તેલ નાખીને ફરીથી આપણે એક ચમચા જેટલું બેટર તેમાં એડ કરશું અને હાથેથી આ રીતે સ્પ્રેડ કરશું. ફ્રેન્ડ્સ, આ રીતે આપણે બધા પુડલા બનાવીને રેડી કરીશું. તો શાક રોટલી ન બનાવવી હોય તો સાંજ માટેનો આ નાસ્તો બેસ્ટ છે, તેમજ સવારના પણ તમે આ નાસ્તો બનાવી શકો છો. તો અહીંયા આપણો બીજો પુડલો પણ સરસ શેકાઈ ગયો છે. તો ચાલો તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો અહીંયા આપણા બધા પુડલા બનીને રેડી છે. ચાલો તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો રેડી છે આપણા ગરમા ગરમ પુડલા સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો અને યુઝફુલ લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.